નમસ્કાર. અંબાલાલ પટેલની આગાહી, ગુજરાતમાં બે હજાર ચોવીસની શરૂઆત વરસાદ સાથે થશે, એ પણ કરા સાથે. ગુજરાતમાં ફરીવાર માવઠાની આગાહી કરવામાં આવી છે. એકથી પાંચ જાન્યુઆરી દરમિયાન ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પવન સાથે કમોસમી વરસાદ આવી શકે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ આગાહી કરી છે. આમ, નવા વર્ષના પહેલા જ પખવાડિયામાં માવઠું દસ્તક આપશે, પરંતુ બીજી તરફ ડિસેમ્બર પૂરો થવાનો છે છતાં તીવ્ર ઠંડીનો અહેસાસ પણ નથી થઈ રહ્યો. બે હજાર ત્રેવીસમાં આખું વર્ષ ગુજરાતમાં માવઠાનો માર રહ્યો, ત્યારે હવે બે હજાર ચોવીસની શરૂઆત પણ આવી રીતે જ થશે. બે હજાર ચોવીસમાં રાજ્યના કેટલાક ભાગોમાં કરા સાથે વરસાદની શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની આગાહી અનુસાર નવા વર્ષના પ્રારંભમાં જ વાતાવરણમાં મોટો પલટો આવશે. આ દિવસોમાં ગુજરાતના કેટલાક ભાગોમાં કરા સાથે વરસાદ આવશે, તો બીજી તરફ ડિસેમ્બર પૂરો થવા આવી ગયો છે છતાં ઠંડીનું નામો નિશાન નથી. આગામી દિવસોમાં અરબ સાગરમાં અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે. બંગાળની ખાડી અને અરબ સાગરનો ભેજ ભેગો થશે. ઓગણત્રીસ ડિસેમ્બરના આસપાસ અરબ સાગરમાં એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમની અસરથી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં માવઠું થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેનાથી પણ ગુજરાતમાં માવઠાની શરૂઆત થશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.